ચોટીલાના દેવસર ગામે પીવાના પાણી માટે લોકોની પડાપડી જોવા મળે છે અને ટેન્કરમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલાઓ માત્ર મહિલાઓ જ નહીં, પરંતુ પાણીની બાલટીઓ ભરીને લઈ જતા પુરુષો પણ કેમેરામાં કેદ થયા છે. આ દ્રશ્યો કોઈ છેવાડાના કે પછાત રાજ્યના નથી, પરંતુ કહેવાતા વાયબ્રન્ટ ગુજરાતના છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં રહેતા લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે અને આ પાણી માટે અફરાતફરીના દ્રશ્યો જોતા સરકારની નલ સે જલ યોજનાની વાસ્તવિકતા દેખાઈ આવે છે. અહીં દર બે દિવસે પાણીનું ટેન્કર આવે છે, જેમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ઉમટી પડે છે. પાણી ભરવા માટે પડાપડી કરવામાં આવે છે અને ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા નર્મદા યોજના સૌને લાગુ થઈ છે, પરંતુ માત્ર ને માત્ર કાગળો પર. પરંતુ ચોટીલાના દેવસર ગામમાં હજુ સુધી એક પણ યોજનાનો લાભ નથી મળ્યો. વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપના ધારાસભ્ય શ્યામજી ચૌહાણે પણ સૌની આ યોજનાનો લાભ મળશે તેવું ગામડાઓમાં પાણી પહોંચાડવાની વાત પણ કરી હતી, પરંતુ હજુ સુધી તેમની વાત માત્ર વાત જ રહી ગઈ છે. ટેન્કરમાંથી પાણી ભરવાની બાબતે ગામમાં ક્યારેક અંદરો અંદર મોટો ઝઘડો થવાની પણ સંભાવના ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે દેવસર ગામમાં પાણીની આ સમસ્યા હલ થવામાં હજુ કેટલા વર્ષ લાગશે તે સવાલ સેવાઈ રહ્યા છે અને ક્યારે પાણીનો પ્રશ્ન હલ થશે તે તો આગામી દિવસોમાં જ ખ્યાલ આવશે.
આ ઉતારો, આ
તમારા ગામમાં
બહુ તકલીફ છે, પીવાનું વાંધા પડે, વાપરવાને વાંધા પડે.
કોઈ બૈરાનું બોલી શકે?
કેટલા દિવસે પાણી આવે?
આ આ ત્રણ ચાર દી આવે પાણી.
આ છ દી થયા, છ દી થી પાણી ના આવ્યું.
હા, છ દી પાણી તો પાણી ના આવતું, આ તો વાપરવાનું ના આવતું, પીવાનું ના આવતું, કેમ કરવું?
આ છ દી થયા હે. આ ટાંકો આવ્યો જો તડકાના ક્યાર ના ઊભા છી તોય પાણી ભાગ ના આવે.
કેવો તમે કેવા હેરાન થાય.
શું કરું બોલો?
તમારે ગામમાં નળ કે કોઈ
તો
નળ મોટર હતી એ બગડી ગઈ, મોટર બગડી ગઈ, વાપરવાનું
મોટર બગડી ગઈ છે, શું કરું? પાણી વગર તડકાના હેરાન.
શું છે પાણીની પ્રશ્ન?
પાણી આવતું જ નથી, મોરું બંધ થઈ ગયું.
હા,
હા,
નળ આવે છે?
ના ગીરાતા પણ એ બંધ થઈ ગયું.
હા, ટાંકા કેટલા દી આવે?
હા, બંધ થઈ ગયું. કાસા એક આફરી આવે છે.
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે કે વારો આવતો આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે પાણી તકલીફ નરમાં બધું છે, મોડું પાણી છે સાહેબ.
ગામમાં નળ કે બોર કે એવું કઈ નથી? હા, નર્મદાનું પાણી આવે છે?
હા, બોરે ના નથી આવતું. આ અત્યારે હમણાં ટાંકા ચાલુ કર્યા છે.
નર્મદાનું આવતું જ નથી.
ના, નથી આવતું.
અને ગામમાં કોઈ રાજકારણી કોઈ ધ્યાન દે છે?
રાજકારણી સરપંચ છે અમારે, શું ખબર ફોન કરતા હોય, અમને કઈ ખબર નથી. હવે આ શું કરતા પાણી માટે શું કરતા આપણને કાંઈ, અમારે ગામને પાણી જોઈ ખાલી પીવાનું મોડું.
કયું ગામ છે આ? કયું ગામ?
દેવસર ગામ.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.